સેનાપતિઓ, સરદારો, સામંતો અને સૈનિકો ક્યાં ગયા બધાય? અરે રાણી, રામલા.
હું અહીં છું મહારાજ.
ઓ અરે રાણી, તમે અહીં છો? હું તો તમને આમ ગોતતો હતો. સારું થયું તમે સમયસર આવ્યા છો. આજે આપણે ઉજ્જૈનનગરનો વિજય પ્રાપ્ત કર્યો છે અને એ વિજયના આનંદમાં એક નાચ શરૂ કરવાનો છે.
અરે કીકલી, આ તો તારો વર કરસન.
લ્યો બિરાજો રાણી, એટલે હું પણ બિરાજું. બિરાજો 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 રાણી. પ્રજાજનો, આજે જે ઉજ્જૈનનગરનો આપણે વિજય પ્રાપ્ત કર્યો છે એનાથી હું બહુ જ પ્રસન્ન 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 છું. તો તમને મનગમતું માગી લેવા માટે આજ્ઞા કરું છું. માગજો, બધુંય માગજો, પણ એક બાયડી સિવાય બધુંય માગજો.
કેમ મહારાજ, બાયડી શા માટે ન માગે?
એટલા માટે કે બાયડીના બાપ વાયડી ના બની અને દીકરીને આણું ન વળાવે, અને બાયડી માંગનારો જિંદગીભર પૂંછડી પટપટાવે તોય બિચારાનો આરો ના આવે, એટલા માટે. હા, એટલા માટે.
ચેત રાજા ચેત, કીકલી ને બેગજી.
અહીં ક્યાંથી?
આમ આવ. હવે ક્યાંય ભવાઈ ન કરે ને એવો કરી મૂક્યો, સમજી કે નહીં? હા, અરે આખા ગામમાં મારું નાક કપાયું, આ પરગામમાં, વેવાય વેલાના ગામમાં, સમજી કે નહીં? ના ના, એ જમ છે કે જમાઈ છે કે જમ.
કરું વિનાના કરશનિયા, જાનમાં કોની જાશે, કરમમાં માંડી મોકાણ.
તો ગોડલે ક્યાંથી જશે?
તમે મુંગાર્યો, તમે મુંગાર્યો રાણી.
હું તો મૂંગી રહું, પણ આ મૂછ તો અડધી જ રહી.
અડધી રહી ને અડધી ધમાલમાં ગઈ.
આ નહીં ગયું આખું.
અને તલવાર ધાંધલમાં ગઈ અને બે ગઈ તો ભલે ગઈ, પણ આ અંગરખું રહ્યું અને ચોયણી ચોયણી ગઈ ગઈ.
ગઈ. ગઈ.
તને ભૂખ ના હોય તો હું આ ચાલી.
તું એમ જઈ જ નહીં શકે ને.
કેમ?
તને મારા પર હેત છે ને એટલે.
હેત અને તારા પર?
આ પારેવાની વાતમાં કાગડો કાં ભરાણો?
શું છે?
કાંઈ નહીં, કાંઈ નહીં. ઈ તો તમે હંતાઈને પરાક્રમ કરો છો ને ઈ. તે બહુ આંખું બળતી હોય ને તો આંખમાં આંકડાનું દૂધ આનતા જાઓ, નહીતર આંકોલિયું બાંધતા જાઓ. હનુમાનજીનો પરતા છે.
રાણી,
ઓહો હો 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 હો, આ તમે બે જણા અહીં બેઠા બેઠા તમારા પ્રેમનું પુરાણ વાંચો છો, પણ ઓલો મંગળિયો તમને જુએ છે ને સાંભળે છે.
એ તો છે જેવો. લે ખાઈ લે.
ખાવાનું પછી પેલા મને ઈ કહો કે તમારે બે જણાએ તમારું જ પુરાણ હલાવ્યા કરવું છે કે આ દુખિયા જીવનો કઈ વિચાર કરવો છે?
તારો વિચાર.
હા, કીકલીનો બીજો કયો?
અરે કરસનભાઈ, બધી સહેલીઓનું સરઘસ કાઢી મેઘજી અદાને સમજાવવાનું મેં નક્કી કર્યું છે.
હા, આ તો પછી જાવ ને જલ્દી, વાત કોની જુઓ છો એટલે હટ પતે.
એમ?
હા, ઉપડો.
તો હું આ ચાલી. લે હવે ખાઈ લે તારા હાથે. હા.
લે, આ તો ગઈ, હવે તારે હાથે ખાય કે પછી હું મરચું ખવડાવું?
એ હેમા, પ્રેમા, ગોમતી, હાલો હાલો બધ્યું, ઝટ હાલો.
એ શું છે, શું છે, શું છે? હા,
હાલો હાલો, આજે આપણે પેલા મેઘજી અદાને મનાવીએ ને કીકલીને કરસન ભેગી કરીએ. એ હા હા, હાલો બધા.
નહીં તો આ કરસનિયો કેવો છે ખબર છે ને?
હા, બાવો બેઠો જપે અને જી આવે એ ખપે. એ દાંત કાઢોમાં, દાંત કાઢોમાં, જટ જાઓ, હું તમારી વાયા વાયા આવું છું.
મેઘજી અદા.
હા, આવ ગગી આવ.
અદા, કીકલીનું આણું વળાવી દો ને.
હા,
કરસનભાઈ હવે ભવાઈ નહીં કરે.
એ છોડ્યું તમે એમાં નો સમજો. આ ગામ જાય, ગરાસ જાય, પણ આ ભવાઈના લખણ પડ્યા નહીં નો જાય. મારી દીકરીને શું ધૂળ ખવડાવશે? એ ઘરમાં ભવાઈ કરશે. તાતા થઈ થઈ, તાતા થઈ થઈ, તાતા થઈ થઈ.
જે ખાશે એ ખવડાવશે. કરસનભાઈ કબૂલ?
હા, આ કબૂલ. બગાસું ખાય તો બગાસું ખવડાવીશ, ઉધરસ ખાય તો ઉધરસ ખવડાવીશ, ને ગાળો ખાય તો ગાળો ખવડાવીશ.
સમજો, સાંભળો સાંભળો.
એ જે પીશે એ એને પીવડાવશે. કબૂલ?
કબૂલ.
કાંઈ કબૂલ કબૂલ પણ છે કોઈ કબૂલાત પાડો? બોલાવો અમરસિંહભાઈ ને, કોણ ના પાડે?
ભાઈ, આ જગતમાં હું એકલો છું એટલે જ ને, અને ઈ તો મોકાણ છે, નહીતર કોણ તમારું ડાચું બોલાવે?
હા હા કરસનભાઈ, એવું ન બોલાય, ગમે તેમ તો એ મોટા છે.
હવે મોટા કે આવા હોય, આ કઈ મોટા નથી, આ તો હવાઈ ગયેલ દારૂના ટોટા જેવા છે. અને મોટા હોય ને એને તો પગે લાગવાનું મન થાય, આનો તો ટાંટિયો જાલીને ઢળવાનું મન થાય.
અરે તું કે જમાઈ છો કે જમ છો? બહાર નીકળ, બારો નીકળ. અરે અહીંયા ક્યાં ગયો, અહીંયા ક્યાં ગયો? બારો નીકળ કઉ છું, બારો નીકળ. અરે
આ સાંજ પડી ગઈ, ક્યાં ગઈ હતી? ગોંદરે ઓલી કીકલીને સાથે ગઈ હોઈશ નહીં?
ના માં, હું તો મેઘજી અદાને ત્યાં ગઈ હતી.
ત્યાં શું કરવા?
આ કરસનભાઈનું ઠીક કરવા.
હરી તારા પાછ પાછી કડા ગાઈ પ્રભુજીને તાતીએ લબડ્યા જાય.
હરી તારા પાછ પાછી કડા ગાઈ પ્રભુજીને તાતીએ લબડ્યા જાય.
નારાયણ પાછ પાછી કડા ગાઈ પ્રભુજીને તાતીએ લબડ્યા જાય.
નારાયણના પાછ પાછી કડા ગાઈ પ્રભુજીને ટાટીએ લબડ્યા જાય.
એ ભાઈ, ઉપરથી પડી ઉંદરડી, ચીપીએ પકડી લીધી, તરફડ તરફડ ટાટિયા એને તરત ફેંકી દીધી.
તાતા થઈ તાતા થઈ તાતા થૈયા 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 તા. હરી તારા પાંચ પાશીકડા ગાય પ્રભુજીને ટાટીએ લબડ્યા જાય. નારાયણના પાંચ પાશીકડા ગાય પ્રભુજીને ટાટીએ લબડ્યા જાય. હરી તારા પાંચ પાશીકડા ગાય પ્રભુજીને ટાટીએ લબડ્યા જાય. નારાયણના પાંચ પાશીકડા ગાય પ્રભુજીને ટાટીએ લબડ્યા જાય. હરી તારા પાંચ પાશીકડા ગાય પ્રભુજીને ટાટીએ લબડ્યા જાય. નારાયણના પાંચ પાશીકડા ગાય પ્રભુજીને ટાટીએ લબડ્યા જાય.
છોડી
31 વર્ષનો ટીટો.
એ ટીટોડી, આમ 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 આવ ટીટોડી, તે તો મારું નાક કપાવી નાખ્યું. એમ કઉ છું, લા ભયો યારે ગઈ હું કામ? હે, ગામમાં મોઢું બતાવવા જેવું ન રેવા દીધું.
બાપા, પણ મને પોરાણે બોલવીને લઈ ગયો તો.
પણ તું ગઈ હું કામ? લાજી મર, લાજી મર. આ તું દુખી ન થાય એટલા માટે મેં બીજા લગ્ન ન કર્યા, પણ તે તો મારું અહીંથી નાક કપાયું, નાક.
બાપા, માફ કરો.
અરે દીકરી છે એટલે જવા દઉં છું, બાકી દીકરો હોત ને તો માથું ફોડી નાખત. હવા યારે.
વાત વાતમાં 5 રોટલા ખાઈ ગયો અને હવે પાડાની જેમ ઘૂરવા લાગ્યો. તે કઈ વાત કર ને.
સાચું કહું સોના, આ કરસનિયાના હાથના રોટલા હાવ ફીકા.
તે થોડા દી ચલાવી લે, પછી હું તને આખી જિંદગી રોટલા ઘડીને ખવડાવીશ.
સાચું કહે છે? ફરી તો નહીં જાય ને? તો પછી
એ
બધું પાકું તો છે, પછી આવને.
જાણે છે હું કોણ છું? હું છું છોરી કાઠિયાવાડની. એમ લગન પહેલા હાથ નહીં આવે હો, સમજો.
શાબાશ સોના, શાબાશ. આ તને જોઈ એટલે ભાઈ પાણી પાણી. પોતે આખો દી પ્રેમના ટાયલા કરવા, મારે આખો દી ચૂલો ફૂકવો અને માથેથી કરસનના હાથના રોટલા હાવ ફીકા. આવજે હવે રોટલા ખાવા, કાજે રોટલાને બદલે ચૂલાના ઢેખર. આમજો ને.
એ
રામા, એ રામા, આવું ભરેલ ભાણું હોય ને ભૂખ્યા રહેવું પડે ન પાલવે હો.
હું છે એની વાત કરે?
અરે આ કીકલીને બાયડીનું નામ લેવાઈ ગયું.
આરા રા, થૂકી નાખ, થૂકી નાખ.
થૂકી નાખું?
હા, એ અલ્યા મારે માથે નહીં, હેઠે થૂક, હેઠે.
હેઠે થૂકું?
હા
હું તો એમ કેતો તો કે આ તારી ભાભીને એનો બાપ મેઘજી માલપુડો આણું વળાવી દે તો એના બાપનું જાય છે. હું જો તો ખરો, જો તો ખરો, એના માથે, એના અંગ માથે જુવાની આંટો લઈ ગઈ છે અને આ ભાઈડો બેઠો બેઠો ઓળ ખાય છે.
બરાબર. ઓહો હો હો હો, મારી હારી કઈ ઠેકડે આવી, કઈ ઠેકડે. હે
ટીટોડીના, એ ટીટોડીના કોને કે?
તમને નહીં કાળા દે, નહીં નહીં ગોરા દે, એ તો તમારી ભેંસને કેતો હતો. આવો ને બેહો ને બે મીઠી વાત કરી.
વાત કરી? તમારી વાતમાં હિંગનો હોડાકો ને બળ હોય.
તો લે મરચાનો વઘાર કરું. આ મોઢું તમારું ઠીક છે અને મિજાજ પણ તેવો જ છે. હું પૂછું તમને એમ કે તબિયત તમારી કેમ છે?
મને તમારે નાટકીય વેડામાં જરાય રસ નથી.
અરે ભાઈ, રસ તો અમને છે અને તમને જોઈને રસ નીતરી રહ્યો છે મારો. હવે તમારા બાપને સમજાવીને વિજોગ આપણો ટાળો.
હવે આગા કહો આગા.
હવે આ ભેહું ચારવાનું મૂકીને આવી જાવ હારે મારા ઘેરે. અટાણે તો પાંચ હાથ છોકરા ચારતી થઈ ગઈ હો.
હવે બહુ પાણીયારી નો હોય ને તો આવજે ને મારા બાપ પાસે.
તારો બાપ લાખ રૂપિયાનો માણસ હતો એટલે મારી દીકરી કીકલી તને પરણાવી, સમજો? તારો બાપ ગયો મોટી જાત્રાએ અને તું નીકળ્યો રખડું.
પણ મારામાં અમારા બેયના પેટ પૂરતું રડી લેવાની તો ત્રેવડ છે ને.
હા, મોટો જગન માંડ્યો કા? તરગારાની ટોળીમાં રખડ શરમાતો નથી, અમને શરમ આવે છે.
પણ એ તો એક કળા છે અને વેશ કાઢવાથી મારું મન જરા ઠાવકું રહે છે.
ઠાવકું રહે હા,
બાપુ. તો પછી એને કહી દો કે એ બાયડી વગરનો ઠાવકો રહે એટલે. હા
હા, કહી દઉં છું, તું ભવાઈ બંધ કર, પછી વિચાર કરશું.
પણ તમે આમને આમ વિચાર કર્યા કરશો તો હું ને કીકલી બે ગઈઢા. હાહરાની દેખતા બાયડીનું નામ લેવાઈ ગયું.
થૂકી નાખ, થૂકી નાખ, મારા ઉપર નહીં થૂક, બારો નીકળ કઉ છું.
અરે પણ હું તમને લૂચી દઉં છું, પણ તમને લૂચી દઉં.
ગમે ત્યાં થૂકતો ફરસ તું, બારો નીકળ, બારો નીકળ, તું બારો નીકળ, બારો નીકળ, બારો.
હાલો નદીએ મોઢું ધોઈ લ્યો. હાલો હાલો, ત્યાં નહીં આયા, એ બાજુ નહીં, આ બાજુ.
એ બડબડ બંધ કર. એ ભાઈ, બડબડ બંધ કર.
અરે પણ
હુવા દેની જરા હવાર હવારમાં.
આ બધું તને રવાડે ચડવા ગયો એમાં તો મારી આદત થઈ ગઈ.
પણ હું થયું?
ઓહો, આ તે કીધું તું ને એમ તારી પાસે વટ મારીને હહરા પાસે તો ગયો, પણ હરીના કૌંબાના ગેનમાં મને તૂટેલા આકડે ટીબી નાખ્યો, ટીબી નાખ્યો. મારા મેલું લુગડું ન ધોવે એટલો મારા હરીનાએ મને ધોઈ નાખ્યો.
પણ પેલો આ તો તે ઉપાડ્યો તો
ઈ તો જરા આય, ઈ તો જરા આય, એક તો મારા હાડકા આય, એક તો મારા હાડકા ભાંગી ગયા છે અને તને આય કાટલામાં બેઠા બેઠા મત કરી તુજે છે. રૂપાળી જોડી રાંધા ધાન મૂકીને દોડી આવે એવું જંતૈડું વગાડતા આવડે છે એટલે વટ મારે છે.
તો તું એ કાંઈ હીકી જાને વગાડતા?
તને કઈ વગાડતા આવડે?
આ તો તાલીઓ તાલમાં જ વગાડતા આવડે છે.
તાલીઓ એ વગાડને જઈને તારા હર હમે.
અરે સસરા સામે તાલીઓ વગાડું ને તો એ ખોયડા ચડીને નીચે આપતા જ કરે અને મારી બાયડી પડે કુવામાં.
તો પછી શું કરીશ?
શું કરીશ, શું કરીશ, શું કરીશ, શું કરીશ, શું કરીશ, શું કરીશ, શું કરું? આવ્યો આવ્યો.
અરે એમ ના પૂછ દીકરા મારા, એમ પૂછ કે આ શું વાગે છે.
આ કઈ વાગે છે થોડું, આ તો ભેંકે છે ભેંકે.
ઈ તને નહીં ખબર પડે. હું આ એટલા હાટું વગાડું છું કે આ સાંભળીને મારી કીકલી બાયડીનું નામ લેવાઈ ગયું.
થૂકી નાખ, થૂકી નાખ.
થૂકી નાખું?
હા, એ મારા માથે નહીં હેઠે થૂક લહાર.
જો હું આ એટલા હાટું વગાડું છું કે આ સાંભળીને મારી બાયડી દોડતી આવે, વીરુ જેમ જંતર વગાડે છે ને હોના દોડતી આવે છે એમ.
હવે રાઈક રાઈક અક્કલ ફૂટી ના, તારા માને એનામાં આડા ગાડાનો ફેર છે.
ભાઈ તો હું સમજુ છું જડીબુટ્ટીના, પણ વીરુ ડાયરામાં જંતર વગાડે ને આખો ડાયરો ડોલે તો હું આ પાડે ચડીને મોરલી વગાડું તો મારી બાયડી મને મળવા ન દોડે? પણ આ તો બાયડીની વાત, તને નહીં સમજાય બાયડી વગરના. એટલે હાંકો તમ તમારે આ પાડા ઘોડો મારા હાહરાને ઘેર, એટલે વગાડો તમ તમારે વાજા.
ઈ એમ નહીં ઉઠે, બહુ ગભરાઈ ગયો છે પપુડી વાળો.
મેં મોરલી વગાડી તો આટલી બધી દોડી આવી.
કરસનભાઈ, હવે આવા તોફાન છોડી દો. હા, શા માટે પોતે દખી થાવ છો અને આ બિચારીને પણ દખી કરો છો?
હવે તું નહીં સમજે. મેં મોરલી વગાડી ને તો મારી ઢેલડી ઢુકડી ઢુકડી આવી. તને જેમ જંતર ગમે એમ આને મોરલીના મંતર ગમે.
અમે તમારા મોરલીના મંતરથી નહીં, પણ તમે બેભાન થઈ ગયા એટલે આવ્યા છીએ.
ફરી બેભાન નહીં, ફરી બેભાન નહીં.
શા માટે આ બિચારીને આટલી બધી દુખી કરો છો?
રામલીલા વાળા સાથે રખડવાનું છોડી દો ને.
જેથી મારા ઘેરે આવીને મારા રોટલા ઘટશે ને તેથી બધુંય છોડી દઈશ અને મહેનત મજૂરી કરીને એનું પેટ ભરીશ, સમજીને. અને પછી જોજે ને દર વર્ષે દર વર્ષે એક નહીં બે.
દર વર્ષે હું
હવે મૂંગો મર, મૂંગો મર, મારા રોયા ટીટોડીના રેતો.
અરે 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 અરે, રામ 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 રામ.
અરે અરે,
હા, સમજી ગયા બાપુ, સમજી ગયા. એટલે તમારા ચિંતા માર્ગે હાલેગા તો હમકો બાયડી મિલેગા, મિલેગા ને ક્યાં તમારા પગ દઈબા ये માથે પડેગા.
नहीं,
हाँ
मेरा वचन कभी खाली नहीं जाने वाला है।
हाँ, એટલે मेरा हाहरा मांदा पड़ेगा।
हाँ
पर ये मांदा पड़े उसको हाजा करवाने का रास्ता भी बताओ ना, नहीं तो वगैर कहे ऊपर भी आ जाएगा और मेरा लगन लगन के ठिकाने रह जाएगा और मुझे आखिरी जिंदगी तुम्हारे साथ काटनी पड़ेगी।
आले
हाँ, અને હું કરું?
इधर चल।
हाँ हाँ, सुनू,
क्या होता है?
तुमका जो मोहरा है ना मेरे कान में जाता है तो गलीपति होता है।
नहीं होगा,
अरे
समझ रहे हो ना?
हाँ हाँ, ओ छाती लोखंड की, खिला लोखंड का, बेड़ा पार भी लोखंड का।
छाती लोखंड में रख दे, तेरा बेड़ा पार हो जाएगा।
जय साधु महाराज। ओ હનુમાનની હાક પડે, ભૂત પલિતના દાંત પડે, કરશન ખીલો ઠોકે, સસરાના પેટમાં દુખે. લે સસરા,
પેટમાં દુખે છે.
શું થયું બાપા?
ઓય, પેટમાં દુખે છે.
લે સસરીના.
ઓય ઓય રે, ઓય રે, ઓય રે, બાપા, ઓય બાપા, બાપા, પેટમાં, હે ભગવાન, બાપા, પેટમાં દુખે.
બાપા, બાપા, હે ભગવાન, બાપા,
ઓય ઓય ઓય, પેટમાં
બાપા,
ભાઈ શું થયું?
દુખે, પેટમાં દુખે, પેટમાં દુખે, આ
અરે તો આદુ ખવડાવે ને,
અરે પણ મને અખતરો કરવા દો, હમણાં મટાડી
દુખાવો પેટમાં દુખે.
શાંતિ, ડર નહીં.
દઉં એના પેટનો દુખાવો.
ઓય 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 ઓય, એ શિવુભા, એ રાહુભા, આને અહીંથી લઈ જાઓ.
આને લઈ જાઓ. એટલે શું?
આને જોઉં છું ને પણ પેટમાં તળગરો દુખાવો પડે છે.
આ મને એમ રામાયર, મને એમ કે ગુરુ મહારાજે શીખવેલી વિદ્યા અજમાવું તો એના પેટનો દુખાવો મટી જાય, પણ એ ના પાડતા હોય તો મારે કઈ પરાણે પુણ્ય કરવું નથી, સમજ્યા ને? લક્ષ્મી ચાંદલો કરવા આવે તો મૂર્ખી ના જ ના પાડે.
ઓય ઓય, એને લઈ જાઓ, એને લઈ જાઓ, એને લઈ જાઓ, એને લઈ
મારે તો આયલો, મારે કઈ એવું નથી, ભલે દુખે એના પેટમાં, ભલે દુખે, મારે શું છે?
કરસન નહીં, કરસન,
જાઓ.
અરે પણ ભાઈ મારી વાત તો સાંભળ.
કરસન, તું કઈ આવું કરીએ સારું લાગે? એ તો તારા બાપની જગ્યાએ છે.
બાપની જગ્યાએ ભલે રહ્યો, પણ સાપ છે સાપ.
એને બોલાવો. એ ભાઈ, એ દસમા ગ્રહ, એ જમાઈ.
ના હું નહીં આવું.
ચાલ ને, ચાલ ને હવે, ચાલ ચાલ.
ઓય રે, ઓય રે, તમે પંચ કેસો એ કબૂલ. ઓય આવ્યો.
હવે ફરી વાર કબૂલ કરો. આ પંચકેશ એમ કરશો ને?
કરીશ કબૂલ ભાઈ, કબૂલ. પણ આ પેટમાં દુખે છે, મટાડો.
સમજ્યા ખરા, પણ થોડુંક મોડું. પણ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હવે હું તમારું દુઃખ મટાડું છું. ચટાપાટ હોઈ જાઓ.
આ સુઈ ગયો.
અને આપા તમે જરાક આ બાજુ, આમાં જરા વિદ્યા અજમાવી પડશે.
હા ભાઈ, આજમાં
આ શું કરો?
કાઢું છું, કાઢી દો લીંબુ. હનુમાન લાકડ પડે બૂટ બલીતના દાંત પડે, કટાફટ હોઈ જાઓ. હવે આમાં તમારો દુખાવો આવ્યો છે. હવે કટકા કરવા પડશે. તે તમારા નહીં લીંબુ ને કાંઈ નહીં, કાંઈ નહીં. સમસાનમાં જઈને કરીશ લીંબુના કટકા, પછી મારો હારો ભરી આપશે રોટલાના બટકા. સમસાનમાં તમે હલતા નહીં, તમે હલતા નહીં, કટાફટ એમને મૂકી દો. સમસાનમાં આખો દુખાવામાં ફર્યો છે. ખીલા સસરાને સીધી રીતે સમજાવ્યો તો માન્યું નહીં. ખીલો ટોક્યો તો ખીલે બંધાયો. ખીલા તે તો લોઢામાં લીટો કર્યો. હવે નીકળી જા, હવે નીકળી જા.
મારી હાડી વિદ્યા હાચી હો કરસનિયાની, દુખાવો હા મટી ગયો.
મટી ગયો ને? બસ તો ઠીક.
પણ એ બધું તો સાચું, પણ આ વાંઢાનો જરા તોડતો કાઢજો.
ટાઢો પડ, ટાઢો પડ ભાઈ.
ચિંતા નહીં કર દીકરા, કાલે આપણે બધા ભેગા મળીને તારો તોડ કાઢશું.
હા,
હા તે કાઢજો, નહીં તો પેટનો દુખાવો પાછો ચાલુ થઈ જશે. એ મારા હાથમાં જ છે, દુખાવો બંધ કેમ કરવો ને ચાલુ કેમ કરવો.
પંચ મા બાપનું કેવું એમ છે કે તું રહ્યો રખડું, એટલે તારે આણું વરી મારે ઘરે આવવાનું અને ઘર જમાઈ તરીકે રહેવાનું. શિવભા બરાબર છે? રામાયર બરાબર છે? છે કબૂલ?
માની જા કરસન, આખરે ઘીના ઠામમાં ઘી તો ઢળવાનું જ છે ને.
હા ભલે તમે કહો છો એટલે માની જાઉં છું. તમને ગમ્યું તો હવને ગમ્યું, હવને ગમ્યું તે જમાઈને ગમ્યું, અને જમાઈને ગમ્યું તે વહુને ગમશે.
હા, અને ઘરનો બધો ભાર હવે ઉપાડી લેવાનો.
એ તો તમે ઉપર ઉપડી જશો પછી અમારે જ ઉપાડવાનો છે ને.
નહીં સુધરે, નહીં સુધરે, હમણાં હમણાં.
હા તે હમણાં તમે જરાક દાંત કાઢતું મોઢું રાખો, આમ હસતું મોઢું રાખો, એટલે અમે બધું સંભાળી લઈશું, સમજે ને?
અરે કરસન, તારે તો રોટલાનું કામ, ટપકાનું નહીં, સમજો?
હા હા હા, સમજો સમજો. મારે ટપાકાનું શું કામ, મારે તો રોટલાનું જ કામ. મને તો બાયડી મળે એટલે. હા
હા હા, આ લ્યો જમાઈ. આ તમે આવ્યા ની સારું થયું. આ બધા લુગડા લઈ જાઓ નદી કાંઠે અને ધોઈ આવો, અને નદી આંટો માર્યો એટલે જરા ભૂખ ઉખડે. આ લ્યો.
બાપની દીકરી બે લહણ ખાઈને મારી વાંહે પડ્યા છે. એક ઘડી પગ વાળીને બેહવા દેતા નથી, નિરાંતનો શ્વાસ લેવા દેતા નથી. મને તો ઘાંચીનો બળદિયો ને કુંભારનો ગધેડો બનાવી દીધો છે. હું તો જમાઈ છું કે મિત્રો આ ઘરનો.
કરસનભાઈ, હા શું?
ટેકડી કરો, દાંત કાઢો. આમેથી આંગો ભાઈ હલવાડા જેવું થયું એટલે પછી લુગડા તો ધોવા જ પડે. આમને આમ એક વર્ષ રહ્યો ને તો બાળકિયા ધોતો થઈ જાય.
કરશનભાઈ, વીરુ ક્યાં છે?
ઘેરે હશે.
ઘેર તો નથી.
તો પછી હું તો ભાઈ સાહેબ મારા બખત જંતરમાંથી નવરો પડું તો એ જંતર વાળાની ખબર કાઢો ને. અને બાકી તમે તો જાણો છો ને કે એ તો ભમતો ભૂત છે, ક્યાંક ભેખડે પરાણો હશે.
આનંદથી નાયો. કેટલી અ કેટલી મારા લુગડા લાવ. અને પેલો જમાઈ ક્યાં મરી ગયો?
બાપા, લુગડા તો તમારે જમાઈએ ઓજતમાં પધરાવી દીધા, આખું પોટલું તણાઈ ગયું.
હા, આખું પોટલું તણાઈ ગયું? અરે હું એમ કઉ છું કે લાંબો જમાઈ કેમ ન તણાઈ ગયો?
હું ક્યાંથી તણાવ? હું તો તમારી દીકરીનો એકનો એક જમાઈ, એટલે પછી નો તણાણો.
ના ના, તે બીજાની વિતરણ ઉતારી છે કા?
તે બે ત્રણ દીકરી હોય તો બે ત્રણ જ જમાઈ હોય ને, કઈ બધી થોડી એકને દઈ દે.
અરે હું એમ કઉ છું કે મારે લુગડા વગર ફરવાનું?
કઈ હોય એવું થોડું ફરાય? તમે કઈ થોડા નાગા બાવા છો.
હવે નાગા બાવાના જમાઈ, હું નાગો બાવો, હું નાગો બાવો.
આ લાલ તારો બાપો બગડ્યો.
એ વાંદરી ના એ કુકડી ના ઉપર બેઠા બેઠા હણાર્યો ને આખો ગિરનાર માથે નાખ્યો તે. હે, છેલ્લી વખતે શરમ નથી આવતી? હે, આ લુગડાનું પોટલું અહીં ક્યાંથી? આ તમારા ઘરના લુગડા છે, પણ ઝાડ ઉપર ક્યાંથી? ઓલા કરસન કાબાના કામ લાગે છે. અવાદીઓ હાઈલો આવે છે, હવા હાઈલો આવે છે.
બાકી રામલા, તારી શિખામણે મારું તો કામ થઈ ગયું છે. એને રાજાના કુંવરની જેમ રહું છું હો. હવે આ પોટલું લઈ પાછા ઘેર જઈ અને એને પાછું આપી દઈ અને પછી પ્રેમથી કહી કે કેટલી મહેનતથી આ પોટલું હાથ કર્યો છે, એટલે બે જણા રાજી રાજી થઈ જાય. પોટલું તો એની મેળાએ પડ્યું.
અને હું એ મારી મેળે જ પડ્યો.
ઓહો, ભલે પડ્યા ભલે પડ્યા. હવે હું આખા ગામને એમ કહીશ કે મારો સસરો જન્મ્યો નથી, ઝાડ ઉપરથી પડ્યો છે.
નફટ જમાઈ મારી સામે ભવાઈ, મારા જ કપડા પાછા દેવા આવી ભવાઈ કરી. હવે જો ઘરમાં પગ મૂકવા દઉં તો મારું નામ મેઘ માલપુડો નહીં. તું જમાઈ નથી પણ દસમો ગ્રહ છો.
સસરાજી, સસરાજી,
આવા જમાઈ કોઈને ન મળે. ચૂપ રે સસરાવાળી, ચૂપ રે.
સસરાજી, જમાઈને જાકારો દ્યો છો. હલો હલો.
અલ્યા કરસન, વીરુના કઈ વાવણ?
હા, ના આપા, રામલો આખો સોરઠ ખૂંદી આવ્યો પણ ક્યાંય ભાળ મળી નથી.
અરે રે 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 રે, આજે કોડીનારથી મહેમાન આવવાના છે અને ડાયરો રાખ્યો છે.
હા હા,
વીરુ હોત તો ડાયરો જામત.
અરે જામત તે કેવો જામત, વાત મૂકી દો એવો જામત. પણ બોલો, કોડીનારથી મહેમાન આવવાના છે ત્યારે ખોટો હાજર નથી. પણ કાંઈ વાંધો નહીં, તમે મુંજાતા ને, હું છું ને, ડાયરામાં જામો પાડી દઈશ. તમે તમારે રાખો ડાયરો. હો હા, એ રાખો, જામો પાડી દઈશ.
એ ભલે, ત્યારે હું જાઉં છું.
એ રામ રામ.
રામે રામ, રામે રામ.
હા લ્યો, હાલો હાલો, ડાયરો છે આજ. કચડક કચડક કચુંબો કે ફલ ઘણો અને એનો રાતોય રાતોય રંગ, પણ ઈ અડધો પીએ અડધો પીએ આખો ચડે, એમ હાચું આકર્ષણીયો ભણે.
ભણે ભણે.
એ સાંભળ્યું છે?